નમસ્કાર મિત્રો, હું હિના મહેતા ઘાયલ સાહેબની એક ખુમારીવાળી GAZAL લઈને આપની સામે ઉપસ્થિત છું. સમાજ આપણો ભાવિક નથી, ફિતૂરી છે. સમાજ આપણો ભાવિક નથી, ફિતૂરી છે. છે મુખમાં રામ પરંતુ બગલમાં છૂરી છે. છે મુખમાં રામ પરંતુ બગલમાં છૂરી છે. એકલો પ્રેમ નહીં, શૌર્ય પણ જરૂરી છે. એકલો પ્રેમ નહીં, શૌર્ય પણ જરૂરી છે. કહાની પ્રેમની સાહસ વગર અધૂરી છે. કહાની પ્રેમની સાહસ વગર અધૂરી છે. હૃદયની ખાધ અમે વેદનાથી બૂરી છે. હૃદયની ખાધ અમે વેદનાથી બૂરી છે. જીવનમાં ખોટ ખમી પણ છે, ખોટ પૂરી છે. જીવનમાં ખોટ ખમી પણ છે, ખોટ પૂરી છે. હશે, જરૂર હશે એક બે ભલા એમાં. હશે, જરૂર હશે એક બે ભલા એમાં. મનાય કેમ કે દુનિયા તમામ બુરી છે? મનાય કેમ કે દુનિયા તમામ બુરી છે? દિયે છે એમ કઈ ડંખ લાગણીઓ પણ. દિયે છે એમ કઈ ડંખ લાગણીઓ પણ. હૃદયમાં નાગણીઓ જાણે ઝેર પૂરી છે. હૃદયમાં નાગણીઓ જાણે ઝેર પૂરી છે. ન કરશો કોલ પૂરો તો રહી જશે મેણું. ન કરશો કોલ પૂરો તો રહી જશે મેણું. મનુષ્યજાત ફક્ત બોલવામાં શૂરી છે. મનુષ્યજાત ફક્ત બોલવામાં શૂરી છે. અનન્ય પ્રીત છુપી ચીસ છે ખબર નહોતી. અનન્ય પ્રીત છુપી ચીસ છે ખબર નહોતી. અમોને એમ કે એ મોરલી મધુરી છે. અમોને એમ કે એ મોરલી મધુરી છે. જીવનમાં થાય છે સંઘર્ષ આશથી પેદા. જીવનમાં થાય છે સંઘર્ષ આશથી પેદા. બસુરા સાજ નથી, તાન ખુદ બસુરી છે. બસુરા સાજ નથી, તાન ખુદ બસુરી છે.
અને છેલ્લો શેર, મેં એને ઝૂમતા જોઈ નથી કદી ઘાયલ, મેં એને ઝૂમતા જોઈ નથી કદી ઘાયલ, જવાની મારી જીવનમાં સદાય ચૂરી છે. જવાની મારી જીવનમાં સદાય ચૂરી છે. સમાજ આપણો ભાવિક નથી, ફિતૂરી છે. સમાજ આપણો ભાવિક નથી, ફિતૂરી છે. છે મુખમાં રામ પરંતુ બગલમાં છુરી છે.